મોડું થઈ ગયું આજ. વાડીએ જવાનું છે, કામ બધું એમને પડ્યું છે. હજી આને કાંઈ હજી શિરામણનું કાંઈ ગોઠવું નથી. ખાધા વગરનું જવું પડશે. હજી 2 કલાકે તો શિરામણ કરવાની. ઓલું છે ને આમ છે ને તેમ છે ને, વાડી એટલું કામ પડ્યું છે. હજી એને એમ નથી થતું કે હજી આપણે કાંઈ શિરામણ કરી તો આ ખેતરે જાય, કાંઈ કામ ભેગા થાય. સેજુડી, એ સેજુડી, હવે નીકળ બાયણે તો નીકળ હવે.
એ હા. એ શું છે? એ આવી.
મોડું થઈ ગયું. હવે શિરામણ બિરામણ કાંઈ કર્યું છે કે હજી એમનેમ છે? હજી આટા જ મારે?
એ હજી હું તો પાર્લરથી હમણાં આવી, તમે જોયું નહીં?
હજી પાર્લરથી હાલી આવે?
હા.
હવે તારે આજ કરવાનું છે પાર્લરનું, મેકઅપનું?
તો પાર્લરનું તો કરવું જોઈએ ને, મને આવડે હાથે મેકઅપ તો હું હાથે કરું.
તને ખબર નથી વાડી એટલું કામ પડ્યું છે? આ શિરામણ હજી થયું નથી, મારે કયા વાડીએ જવાનું, કયા કામ કરવું?
એ અત્યારે કામે વહી જવાય, શિરામણ હું કરી નાખીશ. હવે શિરામણ ન કરાય ને, હવે બપોર હારે કરી નાખશું.
ભૂખા પેટે વાડીએ જાવ એમને?
હા, તેમાં હું કામ તો કરવું જ પડે ને.
હવે આ મેકઅપના ડબલા બબલા હવે બંધ કર. હવે કેટલાક ડબલા ખાલી કરવા છે? આમાં જે છે એ છે, આમાં કાંઈ ફેર નહીં પડે.
ના, હું તો મારા બાપાના ઘરે હે ને જો પાર્લરમાં જ હતી.
બોલ, પાર્લરમાં.
એટલે હું હે ને પાર્લરનું કામ તો મારે પેલા જોહે.
તો તું ગમે એટલા ડબલા ખાલી કરીશ, આમાં કાંઈ ફેર નહીં પડે, જે છે એ જ રહેવાનું છે.
એ જી હોય, હું તો હે ને પાર્લર વગર તો એક દી નહીં કાઢું.
તારી હારે રામાયણ કરવામાં હું અમારા ખેતરમાં કામ બધું એમનું પડ્યું રહી છે. હું જાઉં છું અને બપોરે શીરાવાળા ભાતું લઈને આવજે ને બપોરે.
હા, જાઓ.
મેકઅપ આનું કરતો નથી મેકઅપ.
એમ કાંઈ પાર્લર વગર હાલે? અરે પાર્લર તો મારે જોહે, રાખવી તો રાખે, નકર કાંઈ નહીં. આ ક્યાં સાંભળે છે?
વાળી કામ કરી કરીને થાકી જાઉં છું ભાઈ, કેટલું કામ કરું, કોઈ હિસાબે ભેગું થતું નથી. હું તો ઉપજના પૈસા એટલા લીધા છે, હોલ સિઝન સારી થઈ જાય તો સારી વાત છે, નકર તો પોર ગુણા આ વર્ષે ફેલ થવાનું છે. અને એક વાર ભેગી ને ભેગી બાયડી, પાવડર ને મેકઅપ ને લાલી ને ડબલા એના ખાલી થતા નથી. એના ડબલા રોજ દીયુગન પાર્લરમાં, દીયુગન પાર્લરમાં. હવે એને ખબર નથી કાંઈ ઘરમાં કેમ છે, નથી ઘરના કામ કરતી કે નથી વાડીએ કામ કરતી, બસ આખો દી ખાઈ પીને પાર્લરનું જ કરવાનું, પાર્લરનું મેકઅપ, મેકઅપ ને મેકઅપ, બીજો કોઈ ધંધો કરતી નથી. આનું હવે કાંઈક તો કરવું પડશે, નકર હવે આ વાડી હું એકલો એકલો કાંઈ પોગી નહીં વરું, દાળિયા રાખીશ તો ભેગું નહીં થાય અને મારે એકલાથી કામ પૂરું થવાનું નહીં. હવે કાંઈક બે જણા કરી તોય કાંઈક કામ થાય, કામનો નિકાલ થાય. હવે એના પાર્લરમાંથી જ નવરી થતી નથી, કાંઈક કરવું તો પડશે, એમને નહીં હાલે.
હા, બોરિયા બોરિયા બધું થઈ ગયું, થાકી ગયો. આખા ધોરિયા બધા હમા કરી લીધા, હજી ટિફિન લઈને હજી દેખાણી નથી. ક્યાં પડી છે? કરતી છે ક્યાંક મેકઅપ. થોડીક વાર હવે આરામ કરી લો. હા. હા. થાકી ગયો ભાઈ. 3 વાગ્યા, 3. બપોર ખરો મેદાન માથે આવી ગયો. પાવડર, હવે આ પાવડર કેમ કામ કરું? ઓલા પાવડરના એક એક ફેરેનો પાવડર ન લે એટલે મારે નવો પાવડર આવી જાય. અડધા પાવડરના આ પાવડરના ડબલાથી મારે આ કામ કરવું પડે. હવે એને ક્યાં એવી બુદ્ધિ હતી? તો એમ ન કે બે પાવડરના ડબલા ઓછા લો, તમારે કાંઈ વાડી કાંઈ કામકાજમાં ઘટતું હોય તો એ લઈ લ્યો. આ બુદ્ધિ જ નથી ને, તૈયાર થતા સિવાય બીજું કાંઈ આવડતું જ નથી. થાકી ગયો હોય ને, સમજાવી સમજાવીને કેટલી સમજાવી. ઘડીક આરામ કરવા દે ભાઈ, અડધી કલાક આરામ કરી લઉં. 3 વાગ્યા, ભગવાન જાણે કેટલા વાગે, 100 વાગે આવી જાય સારું, ઘરે જવાનો ટાઈમ થાય તો આવા દો. થઈ જાઓ.
થઈ ગયા?
લાંબો થયો હજી. આવી ગઈ તું? આવી ગઈ?
હા.
બહુ સારું કર્યું, લે ટાઈમે આવી. આ
તો ટાઈમે તો આવવું પડે ને.
આ 3 વાગ્યા, 4 વાગવા આવ્યા બપોરના, તને ખબર ન પડે કે ટિફિન આપણે કાંઈક ટાઈમે લઈ? સવારે તો શિરામણ તે ન કર્યું, બપોરે તો ભાતો તો કાંઈક ટાઈમે લઈને આવે કે ન આવે? તૈયાર થવામાં જ નવરી થતી નથી.
એમાં એમ હતું, હું હેને રાંધવા બેઠી ને તો મારી બેનપણી આવી.
હા, કઈ બેનપણી?
મારી બેનપણી.
તારી 50 બેનપણીઓ છે, એમાં કઈ બેનપણી આવી હતી? ઓલી તારા જેવી વધારે તૈયાર થાય ઈ?
ઈ નહીં.
તો?
ઓર ગોકલી.
ગોકલી?
હા.
તો એને શું કામ પડ્યું તારું?
મને કે આ તું બહુ તૈયાર હારી થાસ કે મને કે.
એ?
હા, અને મારે વખાણ કર્યા એને. એ કે આવું બધું પાર્લર ક્યાં હે?
તારા વખાણ ઈ ન કરે તો બીજું કોણ કરે?
તો મેં એને કીધું, મેં તો એ કે મને કે એક તમારે ભેગી આલ કે.
ક્યાં?
એ કે બા પાર્લર બતાવવા.
પછી?
તો હું તો રાંધતી રાંધતી લોટ મર્યો તો લોટ વાળા હાથે થઈ ગયા હતા.
હા.
અને પછી હું તો દોડતી ને ભેગી ગઈ.
અને એને બતાવીને એને પાર્લરમાં તૈયાર થઈને તાર લગી હું એની પાસે ઊભી રહી.
એટલે એમાં મોડું થઈ ગયું એમ?
એમાં મોડું થઈ ગયું. પછી આવીને મેં રાંધ્યું ને આ બધું કર્યું.
આમાં શું રાંધ્યું? આમાં તે ખાલી નકરા મરસા વઘાર્યા છે, મરસા કાંઈ છે નહીં.
પણ આ તો ઉતામળ હતી ને, મેં કીધું મોડું થઈ જાય એટલે મેં મરસા કરી નાખ્યા.
અને આ રોટલો આ અડધો બરેલો રોટલો છે, આમાં શું ખાવું મારે?
એ પણ ઉતામળમાં તો હાલે હવે બધું હતા ખાઈ જવાય હવે ઘરમાં, એમને ભેગું નથી.
એટલે તારે રાત દી આજ કરવાનું છે કે બીજું કઈ કરવાનું છે?
હા,
તને અમે હું મારે જો આ ખાવું નથી ને તને હવે ચોખ્ખું કહી દઉં છું, તારે હવે પાર્લર બાર્લરનું આ બધું બંધ કરવું છે કે નથી કરવું?
ઈ પાર્લરનું તો બંધ થાય જ નહીં. મેં તમને તોડી ફાડીને વાત કરી દીધી છે.
હવે પણ તો મારે હવે કાંઈક નવો કાંઈક રસ્તો કરવો પડશે. ચાલ આ તા લઈ જા ને તું ભેગું ખાઈ લેજે, સાંજે ઘરે જઈને તું ખાઈ જજે. આ બરેલું નકરા મરસા કોણ ખાય આવું?
ઈ બધું ખાવું પડે હવે મને.
હવે તારે બંધ કરવું છે કે નથી કરવું?
મેં મારા બાપાને ઘરે રાંધ્યું જ નથી હરખું,
હવે તને તારા બાપાના ઘરે રાંધ્યું કે ન રાંધ્યું હોય, અહીંયા તારે નહીં રાંધવાનું.
તો એમ હજી તો શીખતા વાર લાગશે મારે.
કેટલી વાર લાગશે? આજ આ 6 મહિના તો થયા લગ્નના, 100.
ઈ જેટલા થયા હોય એટલા
હજી તારે કેટલું શીખવું છે?
હજી શીખવાનું જ છું.
હે,
હજી કઈ હું હરખું ધ્યાન જ નથી દેતી રાંધવાનું.
એટલે હવે તારે રાંધવાનું બાંધવાનું હરખું કઈ કરવું છે કે આ નકરો આ મેકઅપ ને તૈયારી બસ આજ કરવું છે?
એ મેકઅપ તો થવાનો જ છે, મેકઅપ તો હું કરવાની જ છું.
તને ના કહી દઉં છું, જો પાવડો સેટો ભલે લાગી જાય, એટલે હવે તને છેલ્લી ફેરે કહેવામાં આવે છે, તારે આ મેકઅપ બેકઅપ ને બધું બંધ કરવાનું થાય છે કે નથી થતું?
આ પાવડો સેટો રાખો, લાગી જાહે. એ મેકઅપ તો હું બંધ નહીં કરું. અહીંયા આવ્યા હતા ત્યારે ને મારા બાપાએ બોલી જ રાખી છે કે મારી દીકરી જો ફેન્સી છે. હા,
તારી ફેન્સા જોયું જો, આના જેવું મોઢું કરી નાખીશ તારું,
ઈ જી હોય મને આવી ખબર ને વાડીમાં કામ કરવાના હશે,
આના જેવું મોઢું થઈ જાય, ફાવ ફેન્સા વહી જાય, એમાં ખબર પડે છે? એટલે હવે બધું મેકવાનું થાય છે કે નથી થતું?
કાંઈ થતું નથી.
આ જા ઘરે જા,
હા, હું તો આયલી.
સાંજે આવે છે. મને અત્યારે જો વાડીનું કામ છે ને, કામ પતાવી લેવા દે, સાંજે મને ઘરે આવે છે ને તું જો.
એ હા, વાંધો નહીં.
હા જા આવે જા.
હાલો, આને હાટું ખાવાનું ન લે આવે.
બરેલો રોટલો લઈને આવી, બરેલો રોટલો ભેગા 3 મરસા. હવે એમાં ધરાય આખો દી વાડીના કામ કરવા. શું કરવું આ બાયડીનું હવે? મને લાગે છે આમ નહીં સમજ્યા, આને કંઈક સમજાવવી પડશે, કંઈક વાતમાં ઉતારવી પડશે. સીધી આંગળીએ ઘી ન નીકળે એટલે આંગળી વાંકી કરવી પડશે. હવે એના જેવું મારે હમું થવું પડશે, ત્યાં કંઈક મેળ આવશે. એક કામ કરું, તૈયાર થવાનો બહુ શોખ છે ને એના, સમજી આજે વખતે હવે કામ આજનો દી આટલું ભલે ગયું, આ કામ બધું જો અમે એના હાથે ન કરાવું ને તો મારું નામ એ લાડુલો નહીં.